હવે સાંભળજો, વાત કરું છું સોમનાથ પટાંગણમાં. બહુ જાજા સમય મળ્યો છું મનહરસિંહ, આનંદ થાય છે, કારણ કે તમે રાજકોટ મૂક્યા પછી આવતા જતા હો, પણ મળવાનું થાય ન થાય. આજે આ લગભગ હું ન ભૂલતો હોઉં તો 3-4 વરીએ બે ભાઈ ડાયરામાં ભેળા થયા. એવો જાબાજ ઓફિસર કે જ્યાં પગ મૂકે ને ક્રાઇમ ઝીરો થઈ જાય, અને એવો જ એક મરદ માણા. મેં કીધું એમ અમારા બે જાડેજા સાહેબ બેઠા છે, બેની હાજરી છે આયા. સોમનાથ ઉપર જેને આગવી શ્રદ્ધા છે, સોમનાથમાં શાંતિ કેમ જળવાય એવા જેના પ્રયાસો છે, એવા એક બે ઓફિસરને પણ હું લાખ લાખ વંદન કરું છું અહીંથી. અને બધી આ જનતા જે બેઠી છે, જનતા જનાર્દન, હવે સાંભળી લેજો, સમજદાર છો એટલે કહી દઉં કે દુનિયામાં અમુક વાતો અમુક ઠેકાણે થાય. દીકરી માને વાત કરી કે બાપને ન કરી શકે. જાડેજા સાહેબ દીકરી માને વાત કરી, બાપને ન કરે, એમાં મર્યાદા હોય. પણ સોમનાથના પટાંગણની વાત આવી અને જો વાત ન કરું તો મારા જેવો મૂર્ખ હોય કોણ? તમે વાત જાણી છે, સાંભળેલી છે, છતાંય હું તમને આ શાસ્ત્રની વાત કરું કે સાહેબ ચાંદીના પતરા જેવા જેના વાળ થઈ ગયેલા, રૂની પૂળીઓ જેવા માથાના વાળ થઈ ગયેલા, અને એક નાના એવા 12-13 વર્ષના દીકરાનું બાવડું ઝાલીને સડાપ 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 સડપ જ્યાં સોમનાથના પટાંગણમાં ડગલા દીધા, જ્યાં દરિયો ઘૂઘવાટા મારે, દરિયો એમ કાઢતો દોળા, માથે ઊભા મોતના હોળા. દીકરો ડગલા પગલા દેતો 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 હાલ્યો આવે છે. 52 ગજની ધજા આમ ફડાકા મારતી હતી. સાંભળજો, આને ઇતિહાસ કહેવાય. આવી વાતો આપણે દીકરા દીકરીઓને સમજાવવાની છે, એટલે એને ખબર પડે કે ભૂતકાળ શું હતો એમ. સાહેબ ચાંદીના પતરા જેવા વાળ એટલે શું? શું ચાંદીના પતરા જેવા? કોઈને એમ થાય ચાંદીના પતરા જેવા વાળ કેમ હોય? સફેદ વાળ થઈ જાય ને એનો કલર ચાંદીના પતરા જેવો કવિએ કીધો છે. એનું અતિશોપમાં ઉપમા અલંકાર આપ્યો છે, એનું રૂપક આપ્યું કે ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયેલા. 12-13 વર્ષના દીકરાનું બાવડું ઝાલેલું અને સોમનાથના પટાંગણમાં જ્યાં હું તમે બેઠા ને આ સડપ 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 ડગલા દેતી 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 જગદંબા જેવી રાજપૂતાણી આવે છે. પટાંગણમાં પગ દીધો ત્યાં તો એક પાળિયો જોયો. આજે તમે દર્શન કરવા જાવ છો, જે ધજા સોમનાથના મંદિર ઉપર ચડે છે એ પેલા ધજા જેના પગમાં મૂકવી પડે છે, એ પાળિયો જોયો એટલે દીકરો પોતાની માને પૂછે છે કે માં, માં કોણ છે? એ માં કોણ છે? જ્યાં શબ્દ કાનમાં પડ્યા ત્યાં તો દીકરાને કીધું કે દીકરા સાંભળવું છે તારે? કે હા. તો હવે સાંભળી લે. અને અહીંથી વાતની શરૂઆત થાય છે. કલાકોની વાતો સાંભળવાનો હવે કોઈ માણસો આગળ ટાઈમ નથી, એટલે જાડેજા સાહેબ અમે આ બધી કલાક 2 કલાકની વાતો 10-10 મિનિટમાં પૂરી કરતા હોય છે, કારણ કે સમયના અનુસંધાને. હવે 2 કલાક પનોઠી વાળીને સ્વર્ગસ્થ બચુભાઈ વાર્તા માંડે, 3-3 કલાક સુધી માણા વાર્તા સાંભળતું. હવે એ સમય હું જાણું છું બધાના શેડ્યુલ એકચ્યુઅલી બીજી હોય છે, કામ કાંઈ ન હોય તોય પાછા એમ કે મારું શેડ્યુલ બીજી છે. પાછા પાનના ગલે બેઠા હોય, માવા સોળતા હોય, પાછા પૂછો એટલે એમ કે મારું શેડ્યુલ બીજી છે, હું મહેનત કરું છું. સાંભળી લેજો, સૌરાષ્ટ્રવાળાને ખાસ કહું છું કે કેન્સરના પ્રમાણ આપણા સૌરાષ્ટ્રમાં વધારે થાય છે.
આ જેટલું થાય એટલું વ્યસનથી દૂર રહેજો. અને હું તો જ તમને કહી શકું, હું મોઢામાં માવો ન મૂકું તો યાર, હું પાછો પડદા વાંહે ખાતો હોય મારે તમને સલાહ ન દેવાય, પણ વ્યસનથી દૂર રહેજો. તમને એકને કેન્સર ડિટેક્ટ થાય એટલે આખા પરિવારને આહુડા પાડવાના દી આવે છે યાર. બધાની સગવડતા નથી હોતી, પ્રાઇવેટમાં ઓપરેશન કરાય, પ્રાઇવેટમાં દવા લઈ લે. જેટલું બને એટલું ધ્યાન રાખજો. યુવા પેઢી મારી સામે બેઠી છે, યુવાનો મને સાંભળે છે ત્યારે વાત કરું. દારૂથી દૂર રહેજો. ઘણા બધા એવા વિષયો છે જેનાથી તમે દૂર રહેજો. આપણી પોલીસ પણ કહેતી હોય છે, પણ આયા માને કોણ? કાંઈ કઈ વાત હોય તો કે રાણો રાણાની રીતે. એટલે પણ એમ ન હોય યાર. હવે એમાં ક્યાં રાણો રાણાની રીતે? માવા મૂકવામાં રાણો રાણાની રીતે થોડું બોલવાની જરૂર છે. હામી હામી ગાડીઓ મળે જાડેજા સાહેબ, હાંકડું નેવાળું હોય, સિંગલ પટ્ટીનો રોડ હોય, ત્યાં પાસે એમ કે રાણો રાણાની રીતે એકને તો પાછી લેવી પડે ને, બે ગાડીઓ ભેળી થોડી નીકળે. સાહેબ જે પાછી લઈ લે ને ગાડી, એ સમજી લેવું કોઈક ડાયો માણસ છે, એની ખાનદાનીમાં ક્યાંક ઉજળા સંસ્કાર છે. આવા બનવાની જરૂર છે આપણે. જરૂર પડે ક્યાંક વતન ઉપર આફત આવે, ક્યાંક બીજા દેશ આવીને આક્રમણ કરે, તેથી તમે તમારે વયા જાઓ, તમને રોકે એને માતાજીના હમ છે, તેથી ક્યાં રોકવાની વાત આવે છે. પણ ધર્મને બચાવવાના પ્રયાસ કરો, સંસ્કૃતિને બચાવવાના પ્રયાસ કરો. હવે હવની રીતથી આ રાતને અંજવાળી છે. આ રાત અંજવાળવામાં બધાયનો ફાળો છે. ઝૂંપડામાં રહેવા વાળો એની મહેનત છે, આ કલાકાર બેઠો એની મહેનત છે, આ કલેક્ટર બેઠા એની મહેનત છે. પણ શું લખ્યું છે સાંભળજો, કે હવે હવની રીતથી આ રાતને અંજવાળી છે. કોઈએ દીવડામાં પ્રગટાવ્યા તો જાડેજા સાહેબ કોઈ પોતાની જાતને બાળી છે. આ રાત એમના અંજવાળું નથી આપતું, આ જાત બાળી દીધી ને તો એ રાતનું આવું ઉજળું અંજવાળું મને તમને દેખાય છે. અને નાજીર તો એમ કહેતા કે કોઈને આગ લાગુ છું, કોઈને નૂર લાગુ છું, ખરેખર તો હાવ ખાલી છું, સતાં ભરપૂર લાગુ છું. તમારી આગળ કાંઈ હોય જ નહીં, ખીચા ખાલી હોય ને દુનિયા એમ કે એની વાત ન થાય તો માની લેવું ભોળાનાથની દયા છે. ખરેખર તો હાવ ખાલી છું, સતાં ભરપૂર લાગુ છું. અને તમારા રૂપની રંગતને ભરી છે મારી આંખોમાં. લોકોને લાગ્યું કે હું ચકચૂર લાગુ છું. અરે મેં ક્યાં કાંઈ કર્યું છે, પણ દુનિયાને એવું લાગ્યું હું ચકચૂર છું. હવે સાંભળજો, આ નાજીર કહે છે કે કસોટી પર તો નાજીર છું, ખાલી કાચનો કટકો. તમારી મારી કસોટી લેવામાં આવે ને તો આપણે કાચના ટુકડા છીએ, પણ કસોટી પર નાજીર શું ખાલી કાચનો કટકો. પણ આ તો મારા ભોળાનાથની મહેરબાની છે એટલે કોઈ નૂર લાગુ છું, ખરેખર તો હાવ ખાલી છું, છતાં ભરપૂર લાગુ છું. આવા બનવાની જરૂર છે. આવો હાકમ જેવો ડાયરો છે, કઈ વાત કરું કઈ ન કરું, વાતડિયું વગતાળિયું જડ જડ જુજવ્યું, વાતો જેડા જેડા માનવીને જેડી જેડી વાતું, એવી વાતો મને કરવાનું મન થાય છે. આવા સમજદાર બેઠા છે અરવિંદસિંહ, ત્યારે મને બોલવાનું મન થાય. સાંભળજો આ વાતો કરું. 12 વર્ષનો દીકરો કહે છે, માં કોણ છે આ? આ સોમનાથ મંદિર ઊભું છે ને એની વાતો તમને કરી દઉં, ટૂંકમાં કરી દઉં, સમય નહીં લઉં જાજો. અને તેથી ચાંદીના પતરા જેવા જેના વાળ થઈ ગયા હતા એ માથે હાથ ફેરવતી ફેરવતી આમ પોતાના દીકરાને માથે હાથ ફેરવતી ફેરવતી એટલું કહે છે કે બેટા પનોઠી વાળીને બેસી જા, તને સમજાવું કે આ પાળીઓ કોનો છે, આ કોણ છે સમજાવું. અને તેથી ઓલો 12-13 વર્ષનો દીકરો અંદરથી આમ સાંભળજો આ દીકરાના સંસ્કાર, મારે જાણવું છે માં કોણ છે આ. પછી આ માં વાત માંડે છે, બેટા સોમનાથ ઉપર વિધર્મના દળ ઉતર્યા હતા, અને બેટા સોમનાથ એક એક હિન્દુના મંદિર ખંડિત થતા હતા અને એમાં 12 જ્યોતિર્લિંગમાંનું પહેલું જ્યોતિર્લિંગ એટલે સોમનાથ મહાદેવ. તરવારું ખેંચાણી, મંદિરને ભાગવા માટે દુશ્મનો આવ્યા અને તેથી આ વાયા વેગે બધાને ખબર પડવા માંડી કે હવે દડો આપણું મંદિર તૂટે છે, દડો આપણું મંદિર તૂટે છે, દડો આપણું સોમનાથ મહાદેવનું મંદિર તૂટે છે. તેથી લાઠીના દરબારગઢમાંથી જેના મંગળ ગીત ગવાતા, જેના મંગળ ગીત ગવાતા, લગ્નના ટાણા હતા, આ બાજુ ચોરીએ ચડવાની તૈયારી હાલતી હતી અને એમાં ખબર પડી કે સોમનાથ મંદિર લૂંટાય છે, સોમનાથ ભંગાય છે. સાંભળજો, 12-13 વર્ષના દીકરાને ઓલી જગદંબા જેવી માં વાત કરે છે, બેટા સાંભળ હવે કે પછી માં શું થયું આગળ? કે પછી તો એ ચોરીએ ચડેલો એને વરમાળા કાઢી નાખી, કે પછી કે વરમાળા ફેંકી દીધી, પછી કે પછી એને એમ કીધું કે હવે મારાથી જીવાય નહીં, મારું મંદિર તૂટતું હોય, મારા ભોળાનાથના મંદિર ઉપર કોઈ તરવાર તાણે અને જો મારા ખોળિયામાં પ્રાણ હોય ને તો મારી જિંદગીમાં ધિકાર છે મને. અને પછી ત્યાંથી ગળામાંથી વરમાળા કાઢી, કથા આપ જાણો છો છતાંય સોમનાથમાં બેઠો છું એટલે યાદ કરાવું છું, એ બાગડતા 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 જોડિયા પારેવા જેવી ઘોડિયું છૂટી થઈ ગઈ. પણ ઇતિહાસ એમ કે છે, શાસ્ત્રો કુંવારા ધીંગાણામાં જવાય નહીં, લગ્ન કરવા પડે. રણ ચડ્યા મેં તમે કોઈ રોકે નહીં, મર્દને આસ મેં કોઈ મોકો નહીં, હોય જોકો ભલે આપના જેવડો, પણ કેસરી સિંહના મન કેવડો. રસ્તામાં કથા આપ જાણો છો, વેગળા ભીલની દીકરી જેની હારે એક રાત માટે એ રાજપૂત ફેરામ ફરે છે, ચારણ જગદંબા મરસિયા ગાય છે. ઇતિહાસ તો તમે સાંભળજો, આપણા પદ્મશ્રી ભીખુદાનભાઈ પણ આ ઘણીવાર વાત કરે છે અને મેઘાણીએ પણ જબરજસ્ત આ વાત લખી છે. અને પછી શું થયું કે પછી તો ઘોડા નીકળી ગયા અને જેના હાથમાં હથિયાર આવ્યું એને લીધા, જે તાળીયું પાડવા વાળા કિન્નરો હતા એને તરવારું લઈ લીધી, મારું સોમનાથ લૂંટાય છે આજ, મારું સોમનાથ ભંગાય છે આજ. અને હવે સાંભળજો, એક નહીં બે નહીં, હવામણ જનોય, એક જનોયનો વજન કેટલો હોય? બ્રાહ્મણ જનોય પહેરી, જનોયનો વજન હોય કેટલો? આ બ્રાહ્મણોએ હાથમાં તરવારું લઈ લીધી, મારું સોમનાથ ભંગાય છે. આ બાજુ હમીરસિંહજી ગોહિલ, ગંગાજળ કુળ તમારું, ગોહિલનું બિરદ છે ન્યારું. લાઠીના પાદરમાંથી ઘોડા નીકળ્યા જાડેજા સાહેબ, અને સોમનાથના પટાંગણમાં ઘોડા આવ્યા. અને આપ ઇતિહાસ જાણો છો એટલે વાતને લંબાવતો નથી, પણ ઘમનસાણ યુદ્ધ એક ધર્મનું આ સોમનાથના પટાંગણમાં ખેલાણું. અને એ ધર્મના ધીંગાણામાં સોમનાથને બચાવવા માટે જેથી દુનિયાને જરૂર પડી તેથી આ બાપ ઊભો હતો. આજે કોઈ મંદિરમાં જઈ માથું મૂકી દે તો હજી ભોળોનાથ આમો હોકાર આપે. દુનિયાને જરૂર પડે તો દુનિયાનો બાપ આ મંદિરમાં બેઠો છે, પણ દુનિયાના બાપને જેદી જરૂર પડી ને તેદી તારો બાપ આયા હાથમાં શમશેર લઈને નીકળી ગયો તો ઈ પાળિયો હમીરસિંહ ગોહિલનો આયા છે. આ માં દીકરાને સમજાવે છે, સાંભળી લે, આ છે તારો બાપ. દુનિયાના બાપને જરૂર પડી ને તેથી તારો બાપ નીકળ્યો છે.
હવે આને તમે એવું માનો છો કે આ વાત ચડાવી દીધાની છે, ઇતિહાસ એનો ગવાહ છે આયા, પણ વાત ધર્મની વાત હતી. એમ નામ નહીં, ધર્મની વાત હોય તો તમે આગળ થાવ, ધર્મ સિવાય બીજી વાત કરો નહીં. આ હમીરસિંહજી ગોહિલનું બલિદાન, ત્યાર પછી વર્ષો વ્યા ગયા અને એ જ પાદરમાં પાછો એક મહાપુરુષ ભૂલો પડે છે અને એને આમ દરિયામાંથી અંજલિ ભરી અને આમ જોયું કે હવે આ મંદિરનો જીર્ણોદ્ધાર હું કરીશ. આ દેશના નાયબ વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલે પ્રતિજ્ઞા કરી, લોખંડી પુરુષે, કે આ સોમનાથના મંદિરનો જીર્ણોદ્ધાર હું કરીશ, અને એને જબરજસ્ત મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો. આવા એક નહીં અનેક ઇતિહાસો આપણા છે. એવી વાતો મારે તમારી સામે કરવી છે. ત્યારે મને અહીંથી ફરમાય છે અને બધા બેઠા છે ત્યારે શિવાજીના હલડાની બે કડીઓ યાદ આવે, પછી હું આપણા દેશની એકાદા ક્રાંતિકારીની વાત કરી. વાતો ઘણી છે, હવાર સુધી હાલે એટલી, પણ એકચ્યુઅલી તમારે મારે ટાઈમ થોડો ઓછો છે જાડેજા સાહેબ. પણ હવે બે કડીઓ આ દીકરીઓ માતાઓ બેઠા છે એટલે કોઈક દીકરી પરણીને જાતી હોય તો તમે કરોડ રૂપિયાનો દાયજો કરો, કરિયાવર કરો, ન થાય તો કાંઈ નહીં, એને મેઘાણીની સૌરાષ્ટ્રની રસધાર આપી દેજો, એને ગીતા આપજો, એને રામાયણ આપો, અને દીકરીને 18 વર્ષની દીકરીને એટલું કહેજો કે બેટા પરણીને જાને, એક એક પન્નું એક એક પન્નું જ્યારે વંચાય ત્યારે ખાલી વાંચજે, ખાલી આટલું વાંચી લે ને પછી એના કુખે જન્મે, દાતાર જન્મે, મરદ માણા જન્મે, આ નક્કી રાખજો. કારણ કે અન એવા ઓડકાર હોય છે, શાસ્ત્રો એવું કહે છે, હું નહીં. અને એ શિવાજીને હાલડું મેઘાણીએ લખ્યું છે. જન્મ તો મહારાષ્ટ્રમાં શિવાજીનો થયો, મહારાષ્ટ્રવાળાને અને ગુજરાતવાળાને પણ તોય એને હાલડું લખ્યું. અને શું હાલડામાં કીધું એ તમે જાણો છો. મારે વાત તો ક્રાંતિકારીની કરવી છે, પણ શું કીધું શિવાજીને લાડ લડાવતા ઝવેરચંદ કાલિદાસ મેઘાણી રાષ્ટ્રીય શાયર. ક્યાં જીજા ભમાવું ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. બાલુડાને માત પિછોલે, નાણા ડુંગરા ડોલે, શિવાજી નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. હા સની પટેલ, જય જય સોમનાથ, જય જય સોમનાથ.
પેટમાં પોઢીન સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત. પેટમાં પોઢીન સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત. માતાજીના મુખ જે દીથી ઉડી એની ઊંઘ તે દીથી, માતાજીના મુખ જે દીથી ઉડી એની ઊંઘ તે દીથી. આ લા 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 લા. આજ પ્રીતમને પ્રીત મળી જાશે તુજો, રાધાને શ્યામ મળી જાશે, રાધાને શ્યામ મળી. પણ તું જો તારા મનને રાધા માનતી હો તો હું શ્યામ છું. તું જો તારા મનને રાધા જ માનતી હો તો હું શ્યામ છું. પણ તારો ઈશારો ન મળે તો હું મર્યાદા પુરુષોત્તમ રામ છું યાર. આજ પ્રીતમને પ્રીત મળી જાશે તુજો, આજ પ્રીતમને પ્રીત મળી જાશે તુજો, રાધાને શ્યામ મળી જાશે, રાધાને શ્યામ મળી. હા, સરકારી.
આજ માતા લેતી ચૂંબિયું રે તમે ઝીલજો બેવડ ગાલ રે, શિવા ઝીલજો બેવડ ગાલ. આજ માતા લેતી ચૂંબિયું રે તમે ઝીલજો બેવડ ગાલ રે, શિવા ઝીલજો બેવડ ગાલ. કાલે તારા મોઢડા માથે તું આધાર તોપ મંડાશે, કાલે તારા મોઢડા માથે તું આધાર તોપ મંડાશે. લાલ કંકુ કેરો ચાંદલો રે ભાલ તાણ જે કે હરિયાડ રે, શિવા તાણ જે કે હરિયા. લાલ કંકુ કેરો ચાંદલો રે ભાલ તાણ જે કે હરિયાડ રે, ભાલ તાણ જે કે હરિયાડ. તેદી સિંદુરિયા થાપા સાથી માત ઝીલવા બાપા, તેદી સિંદુરિયા થાપા સાથી માત ઝીલવા બાપા.